આગળ આવી જ પ્રકારે બુદ્ધિનું દેવાળું ફૂક્યું છે જામનગર મહાનગરપાલિકાએ પણ, કારણ કે જામનગરમાં પણ અધિકારીઓની અવળચંડાઈમાં પ્રજાના રૂપિયાનું પાણી થઈ રહ્યું છે. જામનગર જિલ્લામાં તંત્રની મૂર્ખામીનો બોલતો પુરાવો સામે આવ્યો છે. પીજીવીસીએલના વીજ પોલ વચ્ચેથી સીસી રોડ બનાવવામાં આવ્યો. ધ્રોલ પાસેના દ્રશ્યો છે, જ્યાં ધ્રોલમાં પીજીવીસીએલના વીજ પોલ વચ્ચેથી સીસી રોડ આખો બનાવી કાઢ્યો છે. નગરપાલિકાને જ્યારે પૂછવા જઈએ છે તો નગરપાલિકા એવું કહે છે કે વીજ પોલ હટાવવા અમે તંત્રને રજૂઆત કરી છે અને ઘણી વખત, એક નહીં ઘણી વખત રજૂઆત કરી, છતાં પણ આ પોલ ન હટ્યું એટલે અમે સીસી રોડ બનાવી કાઢ્યો. અમે બે વખત વીજ કંપનીને લેખિતમાં જાણ કરી તેવું ચીફ ઓફિસરે કહ્યું, પરંતુ બીજી બાજુ જ્યારે વીજ કંપનીને સવાલ પૂછવામાં આવે છે તો વીજ કંપની તરફથી એવું કહેવાય છે કે નગરપાલિકા સાથે સંકલન થઈ રહ્યું છે, જલ્દીથી વીજ પોલ હટી જશે. તો શું સંકલનના અભાવે આ જ પ્રકારે અણઘડ વહીવટ ચાલતો રહેશે? પ્રજા હેરાન પરેશાન થશે અને પ્રજા ટેક્સ ચૂકવીને પણ હેરાન થશે અને ટેક્સના કરોડો રૂપિયા પાણીમાં પણ જશે.
જે રોડની કામગીરી ચાલુ હતી એમાં વચ્ચે જે પીજીવીસીએલના પોલ આવે છે એ બાબતે પીજીવીસીએલને અગાઉ બે વાર લેખિતમાં રજૂઆત કરેલ છે. અત્યારે આપણે પીસીસીની કામગીરી ત્યાં પૂર્ણ કરેલ છે અને બેરિંગ કોટની હજી બાકી રાખેલ છે. જેમ જેટલું બને એટલું જલ્દી પોલ હટે પછી ફાઇનલ રોડની કામગીરી પૂર્ણ થઈ શકે એમ છે.
નગરપાલિકા પીજીવીસીએલને જાણ કરી છે હતી, પરંતુ હજુ સુધી થાંભલા હટાવવામાં નથી આવ્યા.
હા, બે વાર નગરપાલિકાએ જાણ કરેલી છે.
નગર પંચાયત દ્વારા જે આ રોડ બનાવવામાં આવે છે એની અંદર રોડ વચ્ચે થાંભલો છે, એ નગર પંચાયતે પીજીવીસીએલ લેટર પણ લખેલો છે કે આ થાંભલો અહીંયા રોડ વચ્ચેથી દૂર કરવા માટે, છતાંય કોન્ટ્રાક્ટરે આ થાંભલો દૂર કર્યા પહેલા જ રોડ બનાવી નાખ્યો છે કે આ બુદ્ધિનું પ્રદર્શન છે.
તો શું તમને એવું લાગે છે કે થાંભલાના હિસાબે અકસ્માત સર્જાય?
સો ટકા આ થાંભલાના હિસાબે કોઈ પણ જાનહાની થાય, કોઈ પણ માણસો અવર જવર કરતા હોય તો એ એને લાગે લાગે કે કોઈ પણ નુકસાની થાય તો આનો જવાબદાર કોણ?
ધ્રોલ પીજીવીસીએલની કચેરીને જાણ કરી અને નગરપાલિકાનો સંપર્ક કરેલ છે અને એમની સાથે મળી સાઇટ ઉપર જઈ અને જોતા બંને કચેરીઓ જે ધ્રોલની છે બંનેની લાઈન ત્યાં રસ્તો બનાવવાની કામગીરીમાં અડચણરૂપ હોય એવું જણાતા એમને આ બાબતથી વાકેફ કરેલ છે અને અત્યારે તાત્કાલિક રસ્તાની કામગીરીમાં કોઈ બાધા ન આવે અને બીજું કોઈ અકસ્માત ન થાય એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પહેલાં આ લાઈન છે એને શિફ્ટ કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી.
એટલે હજુ પણ તંત્ર બચાવ મુદ્રામાં હોય એવું જ લાગે છે. નથુ જોડાઈ ગયા છે જામનગરથી મારી સાથે. નથુ, તંત્રની અણ આવડતનો મૂર્ખામીનો પુરાવો કહેવાય કે વીજ પોલ વચ્ચે છે એને હટાવવાની જગ્યાએ એની ઉપર જ સીસી રોડ બનાવી કાઢ્યો છે.
માનસી, જામનગર મહાનગરપાલિકા હોય કે ધ્રોલ નગરપાલિકા હોય, તંત્રને જાણે મૂર્ખામીની ટેવ પડી ગઈ હોય એવું ચિત્ર ઉપસી આવ્યું છે. છ માસ પૂર્વે જામનગરમાં આવો કિસ્સો આવ્યો હતો ત્યારે પ્રકાશમાં આવ્યો હતો. જામનગર મહાનગરપાલિકા દ્વારા રોડ વચ્ચે જે વીજપોલ હતો એને અંડરલાઈન કરીને વચ્ચે જ જે સીસી રોડ બનાવી નાખવામાં આવ્યો હતો. આવો જ કિસ્સો જે છે તે અત્યારે ધ્રોલ નગરપાલિકાએ તેનું જાણે અનુકરણ કર્યું હોય મહાનગરપાલિકાનું, તે રીતના સીસી રોડ બનાવી નાખ્યો છે. વાત એ નથી મંજૂરીની કે વાત એ નથી રોડ બનાવવાની, પરંતુ પ્રજાના પૈસાનું પાણી થયું છે માનસી, ચોક્કસથી કહી શકાય. કારણ કે માર્ચ મહિનામાં અને એપ્રિલ મહિનામાં ધ્રોલ નગરપાલિકા વીજ તંત્રને બે પત્ર લખે છે અને રોડ બનાવવાની કામગીરી કરવી છે તેમ એ માંગણી કરે છે અને અહીંથી જે વીજ પોલ અડચણરૂપ છે તે દૂર કરવાની તેઓ માંગણી કરે છે. પરંતુ ગાઢ નિંદ્રામાં સૂતેલું વીજ તંત્ર ન સર્વે કરે છે કે ન નગરપાલિકાને પરમિશન આપે છે. અધૂરામાં પૂરું વાત એ રહી કે નગરપાલિકાએ પણ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેમ આ વીજપોલ વચ્ચે જ સીસી રોડ બનાવી નાખ્યો.
જી
એટલે કે માનસી, બે કામ વચ્ચે જે છે તે બે તંત્રની અણાવડત કયો કે પછી મૂર્ખામી કયો, કામ ત્યાંનું ત્યાં છે, પણ પ્રજાના પૈસાની જે બરબાદી થઈ છે તે કોણ ભોગવશે? અહીં સો મણનો સવાલ એ છે. માનસી.
જી નથુ, બિલકુલ આભાર આપનો. એટલે સૌથી મોટો સવાલ એ છે કે પ્રજાને હાલાકી પડી રહી છે, ટેક્સ આપ્યા છતાં તમને તો હેરાન જ થવાનો વારો આવ્યો છે. અને શું તંત્રના અધિકારીઓ એટલે તંત્ર અને વીજ વિભાગ વચ્ચે સંકલનનો અભાવ છે કે પછી આ જાણી જોઈને આ પ્રકારનું અણઘડ વહીવટ કરવામાં આવે છે કે જ્યારે સવાલ ઉઠશે ત્યારે જોયું જશે, અત્યારે કરવાનું છે એ કરી દો, એ પ્રકારનું વલણ અત્યારે તંત્રના અધિકારીઓ દાખવી રહ્યા હોય એવું લાગે છે, જેના કારણે આખરે પરેશાની લોકોએ વેઠવવી પડે છે. નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તેમનું એવું કહેવું છે કે હજુ તો રોડના બીજા ફેઝનું કામ બાકી છે, અમે બે વખત વીજ કંપનીને લેખિતમાં જાણ કરી છે. અગર લેખિતમાં વીજ કંપનીને જાણ કરી હોય તો વીજ કંપની શા માટે કાર્યવાહી ન કરે? અને જ્યારે વીજ કંપનીના અધિકારીને પૂછવામાં આવે છે તો તેવું એવું કહે છે કે મને આ બાબતે ખબર નથી, મારી પાસે આ અંગેની કોઈ રજૂઆતો આવી નથી, નગરપાલિકા સાથે સંકલન થઈ ગયું છે અને જલ્દીથી પોલ હટી જશે. હવે પોલ હટી જશે જ્યારે આખે આખો રસ્તો બની ચૂક્યો છે ત્યારબાદ પોલ હટાવવાની વાત કરી રહ્યા છે અધિકારીઓ વીજ વિભાગના. અને બીજી બાજુ જોવા જઈએ તો વીજ વિભાગના જે અધિક્ષક છે તેઓ આજે સવારે તેમની સાથે જ્યારે વાત કરી તેમનું એવું કહેવું હતું કે મને આ બાબતે ખબર નથી, મારા સુધી હજુ કોઈ રજૂઆત પહોંચી નથી. એનો સીધો અર્થ એ થાય છે કે તંત્ર અને વીજ વિભાગ વચ્ચે સંકલનનો અભાવ છે, જેના કારણે આવી મૂર્ખામી ભર્યું કામ તંત્ર કરી રહ્યું છે. હવે આ સમસ્યાનું નિરાકરણ આવે છે કે પછી ફેઝ ટુ માં પણ આ જ પ્રકારે બુદ્ધિનું પ્રદર્શન કરે છે તંત્ર, એ જોવું રહ્યું.